હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટીંગ કરવાનું છે. આપણે પહેલાં આ બાય કટિંગ કરી છે ખાડા ટેકરાવાળી. આપણે આ બેક સાઈડ કટિંગ કરી છે, મૂળો કેટલો ઉતારાય ને આપણે બત્રીસ સાઇઝનો પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે. આપણે એને આ રીતે કટિંગ કર્યો છે. અહીં આગળ આ રીતે જોઈન્ટ કરશો એટલે આ રીતે ઓટોમેટિક ઉપસી જશે. હવે પ્રિન્સેસ બ્લાઉઝ કઈ રીતે કટિંગ થાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh Ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો સીવણ ક્લાસનું, ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે મળી જશે. હવે આપણે પહેલાં અહીં આગળ એંસી કટ નારીવાળો ભાગ સામે રાખવાનો, એનું માપ લઈ લઈએ, જોઈ લઈએ. સાડા તેર લંબાઈ છે, સાડા ચૌદ શોલ્ડર છે, આગળનું ગળું સાડા છ છે, પાછળનું ગળું સાડા દસ, બાય સાડા નવ, મોરી નવની છે અને એની કમર સાડી છવ્વીસ નવ, ચેસ્ટ આપણે બત્રીસ છે. આ માપ ઉપર આપણે કમ્પ્લીટ બ્લાઉઝ કટિંગ કરવાનો છે. અહીં પહેલાં સાડા તેર લંબાઈ છે, તેની મેં આપણે અહીં આગળ સાડા તેરની મેં આપણે એક ઇંચ ઉમેરવાનું છે, એટલે આપણે અહીં આગળ સાડા ચૌદ મૂકવાનું છે. દરેક બ્લાઉઝની મય અલગ અલગ મૂળા હોય છે. અહીં આગળ આપણે શોલ્ડર સાડા પાંચનો મૂક્યો છે, કેમ કે આપણે બેક સાઈડમાં ગળું નીચું હોય છે એટલા માટે, આપણે બેક સાઈડમાં ગળું નીચું છે એટલા માટે અહીં આગળ આપણે પાંચનો ક્રોસ આપી દેવાનો છે. જેને શોલ્ડર ઉતરતો હોય એને ખાસ આપણે આ રીતે કરવાનું છે. અહીં આગળ આપણે પાંચનો મૂળો ઉતાર્યો છે. અહીં આગળ જે શોલ્ડર મૂક્યો છે સાડા પાંચ, એ આપણે અહીં આગળ સાડા પાંચ મૂકી દઈએ. ત્યાર પછી આપણે બે જોઈન્ટ કરી દેવાનું, એટલે આપણે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આટલો ભાગ આપણે રેડી થઈ ગયો. હવે આપણે અહીં આગળ ચેસ્ટ આપણે બત્રીસની છે, એટલે આપણે અહીં આગળ બત્રીસના અડધા કરી દેવાના. આની મેં કશું ઉમેરવાનું નથી, એટલે સોળ થાય ને સોળની અંદર સોળને ભાગી નાખવાના એટલે આઠ ઇંચ થાય. બે વખતે ભાગી નાખો એટલે આઠ થાય. આઠ દુ સોળ દુ બત્રીસ. હવે અહીં આગળ એની મેં દોઢ ઇંચ આપણે અલગથી એક્સ્ટ્રા મૂકવાનો છે દબાણનું. ને ત્યાર પછી આપણે અહીં આગળ કમર સાડી સત્યાવીસ છે, એના અડધા કરી દેવાના, એટલે સાડા ચૌદ, ચૌદમાં બે દોરા ઓછા અને અહીં આગળ સાતમાં એક દોરો ઓછો, પોણા સાતને એક દોરો હવે આગળ મૂકી દેવાનું. અને પોણા ત્રણે આપણે અહીં આગળ પોણા ત્રણ ઇંચ દબાણને સોલ્ડ આપણે ટક્સ બે વાઈ ગયું એટલે પોણા ત્રણ ઇંચ ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે ઉપરથી અહીં આગળ મૂળામાં બે ઇંચ મૂકવાનું અને અહીં આગળ આપણે એક ઇંચનો આ જે ખૂણો પડે ત્યાંથી એક ઇંચ મૂકી દેવાનું. ત્યાંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો, એટલે આ તમારે મૂળો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આ રીતે તમારે મૂળાનું ગારણ કાઢવાનું છે. આપણે જે અહીં પાંચ ઇંચનો ક્રોસ આપીએ તો શોલ્ડરમાં ત્યાંથી જ આપણે કટિંગ કરવાનું છે. આપણે આ રીતે કટિંગ કરી દેવાનું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસના આવા વીડિયો આપણી ચેનલ ઉપર મળતા રહેશે. આપણે અહીં આગળ આ રીતે આપણે બેક સાઈડ કમ્પ્લીટ કટિંગ કરી લીધી. આપણે અહીં આગળ ગળાનું આપણે કેટલું લેવાનું, સવા બે ઇંચ લેવાનું છે. સવા બે ઇંચે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું ને એને આપણે અહીં આગળ ચેકો મારી દેવાનો, કેમ કે આપણને પાછળ કટિંગ કરતાં ફાવે એટલા માટે.
એ જ લઈને આપણે સામેની સાઈડ આ રીતે કમ્પ્લીટ ગોઠવી દેવાનું છે. અને કિનારીવાળો ભાગ સહેજ બહાર રહેવા દેવાનો. પહેલાં આપણે ત્યાં આગળ આ રીતે માર્કિંગ થાય એટલું છોડી દેવાનું છે. ત્યાં આગળ આપણે ઊભી આ રીતે લીટી દોરી દેવાની. ત્યાર પછી આપણે આગળ શોલ્ડરે જે સવા બે મારેલું ત્યાંથી આપણે આ રીતે કમ્પ્લીટ દોરી દેવાનું. મૂળાના ભાગે આ રીતે મૂળો બી દોરી દેવાનો છે. હવે બીજું બધું બાકી છે એ તમને બતાવી દઉં. અહીં આગળ દોઢ ઇંચ આપણે અંદર ઉમેરવાનું છે. દોઢ ઇંચનું આપણે અહીં આગળ માર્કિંગ કરવાનું. અહીં આગળ ઉપર અડધા ઇંચનું એ બેને જોઈન્ટ કરી દેવાનું છે. આ રીતે ઉપરના મૂળાના ભાગે અડધો ઇંચ નીચે દોઢ ઇંચ. આપણે જે પોણા ત્રણનો આગળ ચેક નિશાન કરેલું ત્યાં સુધી આપણે સીધું આપણે આ રીતે માર્કિંગ લઈ લેવાનું ને નીચે આપણે અહીં આગળ અડધા ઇંચનો આગળની સાઈડ રાઉન્ડ શેપ લઈ લેવાનો છે, કેમ કે કટોરી ઉપસે એટલા માટે. હવે આપણે અહીં આગળ ગળું સાડા છ છે એટલે સાડા છ મૂકી દેવાનું ને નીચેની સાઈડ અઢી મૂકવાનું છે. ઉપર સવા બે ને નીચે આપણે અઢી. આ રીતે અહીં આગળ પછી રાઉન્ડ શેપ આપી દેવાનો. તમારે જે શેપમાં ગળું કટિંગ કરવું હોય એ પ્રમાણે તમારે શેપ દોરી દેવાનો ને અહીં આગળ મૂળાનો અડધો કાં તો પોણા ઇંચનું આ રીતે ગારણ આપી દેવાનું છે. ને અહીં આગળ આપણે ચાર ઇંચે, અહીંયા બી ચાર ઇંચે માર્કિંગ કરી દેવાનું. અને ત્યાર પછી ઉપરનું જે સેન્ટર પોઈન્ટ હોય છે એ આગળ દસ ઇંચનો અહીં આગળ પોઈન્ટ કરી દેવાનો છે. દસ ઇંચ માર દેવાનું, કેમ કે લંબાઈ ઓછી છે બ્લાઉઝની એટલે. પછી આપણે આગળ સીધું પહેલાં માર્કિંગ કરી દઈએ ને અહીંયા આગળ આપણે બે ઇંચ લેવાનું છે. આ રીતે તમારે અહીં આગળ પછી જે દસ ઇંચનું હોય પોઈન્ટ એની જોડે જોઈન્ટ કરી દેવાનું, ત્યાંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે. આ આપણે પ્રિન્સેસ કટનું કમ્પ્લીટ માપ તૈયાર થઈ ગયું. હવે આપણે જે માર્કિંગ કર્યું એ પ્રમાણે પહેલાં આપણે કટિંગ કરી લઈએ. પ્રિન્સેસનું પછીનું વચ્ચેનું પછી કાપીએ. પહેલાં આજુબાજુનું જે માર્કિંગ કર્યું એ કાપી લઈએ. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળે. અને આપણી ચેનલ ઉપર દરેક વીડિયો એકદમ ઇઝી રીતે જ તમને શીખવાડીશ ને એકદમ સહેલી રીતે. તો આ રીતે તમારે આગળની જે પટ્ટી આપણે માર્કિંગ કરેલી એ કટિંગ કરી દઈએ. અને હવે આગળ પ્રિન્સેસનું પહેલાં આ પોઈન્ટ કટિંગ કરી લેવાનો છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ બે ઇંચનું જે બે ઇંચનું માર્કિંગ કરેલું એ કટિંગ કરી લેવાનું. એટલે આપણે આ કમ્પ્લીટ પ્રિન્સેસનું આ જે વચ્ચેનો ભાગ છે એ કાઢી નાખવાનો છે. એટલે આપણે અહીં આગળ આ રીતે જોઈન્ટ કરી દેવાનો. એટલે આ રીતે જોઈન્ટ કરશો એટલે આ રીતે તમારે કમ્પ્લીટ અહીં આગળ ઉપસી જશે. આ રીતે તમારે અહીં આગળ કમ્પ્લીટ ટેકરો થઈ જશે. આ રીતે તમારે પ્રિન્સેસ કટનું આગળનો ફ્રન્ટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે અહીં આગળ આપણે સ્લીવ કટિંગ કરીએ.
આ રીતે ડબલ હોય એને આ રીતે ડબલમાં ગોઠવી દેવાની છે. અને ત્યાર પછી આપણે પહેલાં અહીં આગળ સીધું કરવા માટે માર્કિંગ કરી દેવાનું, એ આપણે પછી કટિંગ કરી દઈશું. પછી અડધા ઇંચનું આપણે વારવા માટેનું અહીં આગળ બાય આપણે વારવા માટે અડધા ઇંચનું માર્કિંગ કરી દઈએ. સાડા નવની મોરી છે એટલે એની મય એક દ એક ઇંચ ઉમેરે એટલે સાડા દસ. આપણે જે છેલ્લે નીચે માર્કિંગ કર્યું એનાથી કરીને આપણે મૂળો અહીં આગળ ત્રણ ઇંચનો રાખવાનો છે. આપણે ત્યાંથી સીધું માર્કિંગ કરી દેવાનું. આપણે અહીં આગળ સાડા નવની મોરી છે એટલે અહીં આગળ એટલે પોણા પાંચ આવે. પોણા પાંચની મય આપણે દોઢ ઇંચ અંદર બહારની સાઈડ ઉમેરી દેવાનું છે. આ રીતે દોઢ ઇંચ આપણે એક્સ્ટ્રા ઉમેરવાનું છે. આપણે બેક સાઈડ લઈ લઈએ. બેક સાઈડનો આપણે પાંચનો મૂળો ઉતારેલો એટલે આપણે અહીં આગળ આ રીતે માપી જોવાનું છે. અહીં આગળ આ રીતે સાડા આઠ થાય છે. સાડા આઠની મય આપણે એક ઇંચ માઇનસ કરો એટલે સાડા સાત આવે. આગળ સાડા સાતનું આપણે માર્કિંગ કરી દેવાનું છે. અને અહીં આગળ આપણે દોઢ ઇંચ આપણે અંદર દબાણ લઈ લેવાનું છે. એ દોઢ ઇંચનું આપણે સીધું રાખવાનું પહેલાં, કેમ કે દબાણની મય જતું રહે એટલે. અને ઉપરની સાઈડ આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. અને પરફેક્ટ બાય કટિંગ કરતાં શીખવીએ તો આપણે એનો વીડિયો કમ્પ્લીટ બનાવેલો છે, આપણી ચેનલ પર મળી જશે. આ રીતે આપણે પછી અહીં આગળ સીધું કરી દેવાનું નીચેની સાઈડ, એટલે અહીં આગળ આપણે ચેકો મારી દઈએ વારવા માટે. અને અહીં આગળ સેન્ટરનો ચેકો મારી દઈએ એટલે શોલ્ડર પર મેળવવા માટે. અહીં આગળ આપણે હવે પાંચ ઇંચનું ગારણ આપી દેવાનું છે, એટલે આપણે ખાડાવાળો ભાગ આગળની સાઈડ આવી જાય. આ રીતે તમારે કમ્પ્લીટ ખાડા ટેકરાવાળી બાય કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ. આ રીતે તમારે અહીં આગળ ખાડો ટેકરો જોઈને લગાવી દેવાની. હવે આપણે બેક સાઈડ લઈ લઈએ. બેક સાઈડની મેં આપણે પાછળનું ગળું કટિંગ કરવાનું છે. આપણે અહીં આગળ સાડા દસનું ગળું છે, અહીં આગળ સાડા દસ મૂકી દેવાનું ઉપરથી, ને અહીં આગળ આપણે નીચે અઢી ઇંચ, ઉપર આપણે સવા બે, અને ત્યાર પછી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. અને અહીં આગળ આપણે જે રીતે તમારે જે શેપમાં કટિંગ કરવું હોય એ રીતે શેપ દોરી દેવાનો. અહીં આગળ મારે રાઉન્ડ શેપ છે એટલે મેં રાઉન્ડ શેપમાં દોરી દીધું. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું, એટલે આપણા કમ્પ્લીટ કટિંગ થઈ ગયું, આપણા બાય બી કમ્પ્લીટ થઈ ગઈ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. આ રીતે કમ્પ્લીટ બ્લાઉઝ કટિંગ થઈને તૈયાર થઈ ગયો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.